જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુણોથી ભરપૂર, ગોળ કે ખાંડના ઉપયોગ વગર ગુણકારી, હેલ્ધી, ટેસ્ટી એવું ખજૂરનું દૂધ. બસ સવારે ચા ના પીવો અને રોજ આ એક કપ દૂધ પીવો. વગર દવાઈએ દરેક બીમારીઓ, કમજોરી, થાક કરશે દૂર. ખજૂર છે તે વિટામિન, મિનરલ, આયરન અને કેલ્શિયમથી ભરપૂર હોય છે, એટલે તમારા હાડકાં મજબૂત કરશે. કમરનો દુખાવો કે પછી શરીરમાં કોઈ પણ દુખાવો હોય તો દૂર કરશે. સાથે સ્કિન અને હેર માટે પણ ખૂબ જ ગુણકારી છે ખજૂરનું દૂધ. તો ચલો, શરીરમાં ચમત્કારી ફાયદાઓ કરે તેવું ખજૂરનું દૂધ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી ખજૂરનું દૂધ બનાવવા માટે મેં અહીંયા 9-10 ખજૂરની પેશી કે 9-10 નંગ લીધા છે. સાથે ચાર અંજીર લઈશું. આજે આપણે ગળપણ માટે ખાંડ નથી ઉમેરવાના, એટલે તમે તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે ખજૂર અને અંજીર લેવાના છે. દૂધમાં જે ગળાશ આવશે તે ખજૂર અને અંજીરથી જ આવશે. હવે ખજૂર અને અંજીરને પાણીથી સારી રીતના ધોઈ લઈએ, એટલે માટી કચરો હોય તો તે નીકળી જાય. ખજૂરને હંમેશા પાણીથી ધોઈને જ ખાવામાં ઉપયોગમાં લેવો જોઈએ. 2થી 3 પાણીથી સારી રીતના ધોઈ લઈએ અને પછી વધારાનું પાણી કાઢી નાખીશું. ત્યારબાદ ખજૂરમાંથી ઠળિયાનો ભાગ કાઢી નાખીશું અને અંજીરના ટુકડા પણ નાના કરી લઈએ. નિયમિત ખજૂરનું સેવન કરવાથી દાહ, મૂર્છા, રક્તપિત્ત અને થાકને દૂર કરે છે. અંજીરના સેવનથી પેટના રોગો દૂર કરીને શરીરમાં એક નવી શક્તિ આવે છે અને લોહીના ટકા વધે છે અને શ્વાસની બીમારીઓને પણ દૂર કરે છે. અહીંયા મેં 500 ml દૂધ લીધું છે નવશેકું ગરમ કરીને. તેમાંથી 1 કપ દૂધ આપણે ખજૂર અને અંજીરમાં એડ કરીશું. મેં ગાયનું દૂધ લીધું છે, તમે ગમે તે દૂધ લઈ શકો છો. સાથે 1 ટેબલ સ્પૂન ચારોલી એડ કરીશું. ચારોલીથી રક્તના વિકારો દૂર થાય છે. સાથે એડ કરીશું 1 ટીસ્પૂન ખસખસ. ખસખસથી અનિદ્રાનો પ્રોબ્લેમ દૂર થાય છે અને સ્કિન માટે બેસ્ટ છે. સાથે વિટામિન ઈથી ભરપૂર પાંચ નંગ બદામ એડ કરીશું. હૃદયના ધબકારાને નિયમિત કરે છે બદામ. હવે 9-10 પિસ્તા એડ કરીશું. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર, weight loss, sugar, blood sugar માટે ખૂબ જ ફાયદાકારક છે પિસ્તા.
કેલ્શિયમથી ભરપૂર 5 નંગ કાજુ એડ કરીશું. કાજુ દૂધને ઘટ બનાવીને ટેસ્ટી બનાવશે. લાસ્ટમાં 4-5 કેસરના તાતણા એડ કરીને સારી રીતના મિક્સ કરીશું. કેસરથી શરીરમાં નિખાર આવે છે અને શરીરમાં ગરમાવો રહે છે. હવે ઢાંકીને 10 મિનિટ પલળવા દઈએ. 10 મિનિટ પછી જોઈએ તો ખજૂર, અંજીર અને બધી સામગ્રી પલળીને ફૂલી ગઈ છે અને દૂધનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે એક કડાઈમાં પહેલાં 2 ટીસ્પૂન પાણીને ફેલાવી દઈએ એટલે દૂધ તળિયે ચીપકે નહીં. પછી બચેલા દૂધને ગરમ થવા માટે મૂકીશું. જે 500 ml દૂધ લીધું હતું તેમાંથી 1 કપ દૂધ બધી સામગ્રી પલાળવામાં ઉપયોગમાં લીધું હતું. દૂધમાં એક ઉભરો આવે એટલે દૂધને સારી રીતના મિક્સ કરી લઈએ અને દૂધમાં એક ઉભરો આવે પછી જ આપણે જે બધી સામગ્રી દૂધમાં પલાળેલી છે તે આ દૂધમાં એડ કરી દઈએ. હવે 4થી 5 મિનિટ ધીમી આંચ પર દૂધને ઉકાળીશું એટલે બધી સામગ્રીની ફ્લેવર દૂધમાં બેસી જાય. તમે જોઈ શકો છો, 5 મિનિટમાં આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. આમાં આપણે ખાંડ નથી ઉમેરવાના, ખજૂર અને અંજીરથી જ ગળાશ દૂધમાં આવી જશે. હવે 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર અને 1/4 ટીસ્પૂન સૂંઠ પાવડર એડ કરીશું. સૂંઠ પાવડર એ પેટના બધા જ રોગોને દૂર કરીને દૂધને પચાવવામાં મદદ કરે છે. સારી રીતના મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નવશેકું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ થવા દઈએ. બસ આવું નવશેકું ગરમ રહે પછી તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરીશું. આ દૂધ જેમ ઠંડુ થશે તેમ તે વધારે ઘટ પણ થશે. તમે જુઓ, સરસ ઘટ થઈ ગયું છે આપણું દૂધ. તો ગુણોથી ભરપૂર ખજૂરનું દૂધ તૈયાર છે. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. આ દૂધને તમે ઠંડુ પણ સર્વ કરી શકો અને ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો. ઉપરથી ડ્રાયફ્રૂટથી સજાવીશું. તો ટેસ્ટી હેલ્ધી ખજૂરનું દૂધ પીવા માટે તૈયાર છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.